જય જોહર જય આદિવાસી આજના યુનો દ્વારા ઘોષિત તેરમી સપ્ટેમ્બર વિશ્વ અધિકાર આદિવાસી અધિકાર દિવસના આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આદિવાસી સમાજના સન્માન્ય આદરણીય નિવૃત્ત આઈએસ આઈપીએસ તમામ અધિકારી ગણ

ખુબ સારી આગળની વાતો કરી છે આદિ અનાદિ કાળથી આદિવાસી સમાજ અહીં વસે છે મૂલ માલિક છે તમે જોયું હશે હજારો સાલ પહેલાની સંસ્કૃતિ

જે તમે તમામ રજવાડાઓ ભૂતકાળમાં જોયા હશે આદિવાસીઓના રજવાડા અમદાવાદ ની વાત કરું

બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા એમાં ડચ હોય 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 અંગ્રેજો એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે તમે તાત્યા મામાનો ઇતિહાસ જોઈ લેજો તમે ખાદ્યા નાયક દિલકામાજી મુંડા જેવા આપણા પૂર્વજો વર્ષો સુધી લડી લડીને પોતાની શહીદી વોહરી છે ગુરુ ગોવિંદજી પંદરસો આદિવાસી પૂર્વજો ઇતિહાસમાં સ્થાન નથી મળ્યું ત્યારે આપણને દુઃખ થાય છે તમે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો નું યોગદાન હતું દેશ આઝાદ થયા પછી દેશના વિકાસમાં પણ

ગ્રામ સભાઓના પાવરો નથી જળ અને જંગલો આજે છીનવાઈ રહ્યા છે જમીનો આજે છીનવાઈ રહી છે એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે અનુસૂચિ પાંચ માટે અનુસૂચિ પાંચ હોય કે પૈસા એક માટે લડવું પડી રહ્યું છે આજે શાળાઓના શિક્ષણ આરોગ્ય સિંચાઈ પીવાના પાણી માટે ત્યારે આપણને રોડ પર ઉતરવું પડે છે ત્યારે હું કહેવા માંગુ છું ક્યાં સુધી આપણે

પાટનગરની ભૂમિમાંથી જે પણ મારા સમાજના સમાજના વડીલો અહીંયા બેઠા છે વડીલોને હું વિનંતી કરું છું અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો તમારા માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં જ કરવા માંગતી હોય તો સરકારોને હવે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન આપવા માટે અમે હવે તૈયાર નથી અમે ભીલ પ્રદેશ બનાવવા માંગીએ અમારો ભીલ પ્રદેશ હતો થયો અને એ ભીલ પ્રદેશ ને રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વેચી દેવામાં આવ્યો છે આજે પણ અમારા ચાર રાજ્યમાં વહેંચાયેલો ભીલ પ્રદેશ જે તે જિલ્લાઓ મધ્યપ્રદેશ બાર જિલ્લાઓ ને રાજસ્થાન ચૌદ જિલ્લાઓ ગુજરાત માં છે બાર જિલ્લાઓ નંદુરબાર થી લઈને પાલગર સુધીના મહારાષ્ટ્રમાં છે આજે પણ અમારા એકબીજા સાથે જમીનો સીમાય રહી છે નર્મદા ડેમ આપણા ગામડાઓ વિસ્થાપિત થયા છે ત્યાં વીજળી નું ઉત્પાદન થાય છે છોટા ઉદેપુર માં રેતી આપણી પાસેથી બધું છીનવાઈ રહેલું છે ને આદિવાસી સમાજને કોઈ પૂછતું નથી એટલા માટે અલીરાજપુર જાંબુવાને પણ નજીક પડશે મહારાષ્ટ્ર નંદુરબાર થી લઈને પાલઘર ને પણ નજીક પડશે ગુજરાત ના અંબાજી થી ઉમરગામ સુધી ના લોકો ને પણ સેન્ટર માં છે અને રાજસ્થાન ના લોકો ને પણ સેન્ટર માં છે આ સરકારો જો વિકાસ કરવા નહીં માંગશે તો અમે જે લડાઈ લડવી પડશે તે લડીશું કેવડ ને રાજધાની બનાવીશું ને અલગ રાજ્ય બે પ્રદેશ બનાવીને લઈશું અમારા અધિકારો છે સંવિધાને આપેલા અધિકારો છે સંવિધાનના આર્ટિકલ તમે વાંચી લેજો જે રીતે તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું તમિલ લોકોનું તમિલનાડુ બન્યું મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું ગુજરાતીઓનું ગુજરાત બન્યું નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું પંજાબીઓનો પંજાબ બન્યું ઝારખંડ બન્યું છત્તીસગઢ બન્યું એવી જ રીતે અમે આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ આપો અમે અમારો વિકાસ કરી લઈશું કોઈ પણ પાર્ટી કોઈ પણ સરકારો ને એ બાબતે વિરોધ નહીં હોવો જોઈએ અમારા આદિવાસીઓને અલગ રાજ્ય આપી દેવું જોઈએ આજે આ મૂળ માલિકો સાથે આટલા બધા અન્યાય થાય છે આજે દેશમાં આઠ ટકા આદિવાસી વસે છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે પણ